નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જોવાના છે કે કોઈ ખેડૂત ખેતી કરતાં કરતાં ધંધાની કેવી રીતે શરૂઆત કરી શકે. તો વધારે ટાઈમ ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલા નંબર ઉપર આવે છે કે જે લોકો બગીચાની ખેતી કરે છે અને એ બગીચાની અંદર એ લોકો મધમાખીનું પાલન કરીને સારા ઘણા રૂપિયાની કમાણી કરી શકે છે. એની અંદર મધમાખીનું પાલન થતું હોવાથી જે બગીચાની ખેતી કરે એની અંદર બગીચાની અંદર ફૂલો આવે છે અને એની અંદર મધમાખી બગીચા હોય છે એનું ઉત્પાદન પણ વધારે છે. એ રીતે ખેતીમાં તો ડબલ આવક થાય જ છે, મધનું પણ થાય છે અને એને તમે શકો છો અને સારા એવા રૂપિયા કમાઈ શકો છો. એવી જ રીતે તમે ખેતી સાથે સાથે ધંધો કરી શકો છો. બીજા નંબર ઉપર આવે છે લાકડાનો ધંધો. જેવી રીતે ખેતી તમે ખેતરની અંદર કરો તો ખેતરની બાઉન્ડ્રીની અંદર તમે જે વધારે રૂપિયા આપી શકે ભવિષ્યની અંદર એવા તમે ઝાડવાનું વાવેતર કરી શકો છો, અથવા તમે તમારા આખા ખેતરની અંદર ઝાડવાનું સંપૂર્ણ વાવેતર કરી શકો અને 10-15 વર્ષ પછી એ તમને કરોડોની આવક આપી શકે. તમે જે કોઈ પાકનું ઉત્પાદન કરો છો, જેવી રીતે અત્યારે ઉદાહરણ તરીકે તમે મગફળીનું ઉત્પાદન કરો તો મગફળીના ઉત્પાદન કર્યા પછી ઘણા લોકો એને વેપારીને વેચી દે છે અથવા એનું તેલ કાઢી અને તેલના ડબ્બા વેચી દે છે. પરંતુ એના સિવાય તમે બીજી રીતે પણ એને વેચાણ કરી શકો છો. જેવી રીતે તમને સ્ક્રીન ઉપર દેખાય છે કે મગફળી ઓનલાઈન એ ઘણા રૂપિયે વેચાય છે, એવી જ રીતે તમે તમારી મગફળીને પણ આવી રીતે ઓનલાઈન વેચી શકો છો અને વધારામાં વધારે રૂપિયા કમાઈ શકો. વેપારીને તમે વેચો એના કરતાં પણ વધારે ડબલ રૂપિયા આની અંદર તમને મળી શકે તમારી આવડતને યુઝ કરીને. પોતાનું ખેતરની અંદર ખેતી કરવી નથી પરંતુ એને સિટીની અંદર રહેવા વયું જવું, તો એવા લોકો માટે એ ખેતરને રેન્ટ ઉપર આપી શકે. એને વેચવાની વાત નથી કરતો, રેન્ટ ઉપર આપી અથવા દેશી ભાષામાં વાત કરીએ તો ભાગ્યું આપી શકે. અને ભાગ્યું આપી દે એટલે એની અંદર દર વર્ષે કે દર મહિને સારા એવા રૂપિયા એમાંથી કમાઈ શકે. પાંચમા નંબર ઉપર આવે છે કે કોઈ ખેડૂત છે કે જે ખેતી તો કરે છે પરંતુ એની સાથે સાથે ફાર્મિંગ એટલે ખેતરની અંદર વપરાશમાં આવતા કોઈ ટૂલ્સ કે જે ટ્રેક્ટરની અંદર લગાડવામાં આવે છે કે બળદગાડા કે સાતીમાં લગાડવામાં આવે છે, એવા કોઈ જો ટૂલ્સ એને બનાવતા આવડતા હોય તો તે એના સાથે સાથે ખેતીની સાથે સાથે જ એ ટૂલ્સ બનાવવાનું પણ ચાલુ રાખી શકે અને એને ઓનલાઈન વેચી શકે ક્યાં પછી માર્કેટિંગ કરીને વેચે તો એનો સારામાં સારો નફો કમાઈ શકે એમ છે. આ હતો મારો પાર્ટ 1નો વીડિયો કે જેની અંદર મેં 5 પોઈન્ટ લીધા કે જે ખેતીની સાથે સાથે તમે રૂપિયા કમાઈ શકો, ધંધો કરી શકો. આજના વિડીયામાં આટલું જ બસ. આ વિડીયાને તમારા ઘણા લોકોને શેર કરજો અને આ વિડીયાને શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ બીજા વિડીયોની અંદર.